સદગુરુ મહારાજની જય. પોતાનો અનુભવ દસમી વાણી. હવે દસમી વાણીમાં કીધું છે કે એ મૂર્ખાને સમજાયો ન સમજો રે, એની અંતે ફજેતી વળી. એ મૂર્ખાને સમજાયો ન સમજો રે, અંતે ફજેતી વળી. વાત વ્યવહારમાં વણઝી જાતો, ધાણી નહીં પણ ધોરી, એ મૂર્ખાને સમજાયો ન સમજો રે, એની અંતે ફજેતી વળી. કહે છે કે મૂર્ખાને સમજાવો પણ એ સમજે નહીં, એ તો અંતે ફજેતી વારે છે. વાત વ્યવહારમાં વણસી જાય છે. એ ધણીને પણ ધોરી, એ તો બળદિયા જેવો છે, એને જ્ઞાન ન થાય. સંતોએ કોઈએ કીધું છે કે સંત ભલે સમજાવે, મૂર્ખને બોધ ન લાગે. મૂર્ખને બોધ નથી લાગતો. એમાં આ વાત કીધી છે કે સમજણ નહીં સમજાવવા જાતો ન વાતો ન હતો ઈ વડો. સમજણ નહીં સમજાવવા જાતો, વાતો નો હતો ઈ વડો. રાણીમાં નયને કેણી કહેતા એ વળી દીધો પડો, એ મૂર્ખાને સમજાયો ન સમજો રે, એની અંતે ફજેતી વળી. હવે કહે છે કે સમજણ નહીં ને સમજાવવા જાતો, વાતુનો હતો એ વડો.
મૂર્ખને સમજણ ન હોય એને જ મૂર્ખ કહેવાય, અને પાછો બીજાને સમજાવવા જાય તો પછી જ્ઞાની લોકો મળી જાય શું થાય કે રેણીમાં નહીં ને ક્યાંણી કહેતા વાળી દીધો પડો. વડો હતો પણ પડો વાળી દીધો એનો. જ્ઞાની લોકો ભેગા થાય અહીંયા વાતું નથી હાલતી, જેમ તેમ વાતું ન હાલે, એના પુરાવા માગે. દયા ગરીબી દિલમાં રાખી નહીં, ક્રોધ કરીને કુટાણો. દયા ગરીબી દિલમાં રાખી નહીં, ક્રોધ કરીને કૂટાણો. એ મોટો થાવા એ મથી રહ્યો તો, એ મોટો થાવા મથી રહ્યો તો, એ જગત આખાએ જાણ્યો એ મૂર્ખાને સમજાયો ન સમજ્યો રે એમ અંતે ફજેતી હોરી. દયા ગરીબી દિલમાં રાખી નહીં અને ક્રોધ કરી કૂટાણો. મોટો થવામાં મથી રહ્યો તો મલક આખામાં મૂંડાણો. ક્રોધ કરી કૂટાણો એટલે મલક આખામાં મૂંડાણો ભાઈ. ધર્મની ધજા લઈને ફરતો અધર્મમાં યોરાણો. ધર્મની ધજા લઈને ફરતો અધર્મમાં યોરાણો. એ ક્રોધ માયાનું કાંઈ ન હાલ્યું, એ ક્રોધ માયાનું કાંઈ ન હાલ્યું, એ જગત આખાએ જાણ્યો એ મૂર્ખાને સમજાયો ન સમજ્યો રે એમ અંતે ફજેતી હોરી.
હવે ધર્મનું મારું પહેર્યું હોય, ધર્મના નામ ઉપર ધર્મની ધજા લઈને ફરતો ને અધર્મમાં ઓરાણો, એને જ મૂર્ખ કીધો. બીબું ધર્મનું માર્યું હોય, માલ અધર્મ હોય. અને ક્રોધ, ક્રોધમાં એનું કાંઈ નું હાલ્યું. ક્રોધ છે એ અગ્નિ છે, તમો ગુણ છે, બાળાને ખાક કરી નાખે. એટલે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર અને મદ, આ 100 શત્રુ છે, એને તો પહેલા સહાર કરવો જોવે. ગુરુ પ્રતાપે એ પોસો કે પાખંડીએ ગુરુ પ્રતાપે પોસો કે પાખંડીએ માર્યો. હે ગુરુ ગમવીના ગોતવા જાતા, એ આવેલો અવસર ટાળ્યો એ મૂર્ખાને સમજાયો ન સમજો રે અંતે ભજે તિવારી. આ મનુષ્યનો અવતાર એક જ વાર મળે, વારે વારે નથી મળતો. અને આ અવસર્યો આપણે જો ટાળી દેવી તો તો પછી 84ના ફેરામાં ફર્યા જ રાખવાનું છે. સદગુરુ મહારાજની જય.